લાલભાઈ કોન્ટ્રાકટર ક્રિકેટ સ્ટેડિયમની ચૂંટણીમાં ભૂકંપ સર્જાયો છે. પરિવર્તનની પેનલ તૂટી છે. પરિવર્તન પેનલના પાંચ સભ્યોએ યશા કોન્ટ્રાક્ટરને સમર્થન આપ્યું હતું. કનૈયા કોન્ટ્રાક્ટરની સ્ટેડિયમ પેનલ સામે તૂટી ગયેલી પરિવર્તન પેનલના ઉમેદવારોએ બાયો ચઢાવી છે. પરિવર્તન પેનલને તોડી પાંચ સભ્યોને કનૈયા કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ પેનલમાં સમાવતા અન્ય સભ્યોએ યશાને સમર્થન જાહેર કર્યું છે. દીપક સેવક સહિત પાંચ સભ્યોએ યશાને સમર્થન આપ્યું છે. તૂટી ગયેલી પરિવર્તન પેનલના ઉમેદવાર એવા દીપક સેવક, સમયમાં કોરાટ, મનીષ ગાંધી, મયંક ત્રિવેદી, કલ્પેશ મહેતા અને યશાને સમર્થન આપ્યું હતું. વધુમાં કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની સ્ટેડિયમ પેનલની જીતવું મુશ્કેલ બનશે, દીપક સેવકે તેવું જણાવ્યું હતું. યશા કોન્ટ્રાક્ટરની જીતની આશા વધી ગઈ છે.
સર, આજે કોન્ફરન્સ રાખવામાં આવી હતી, આ કોન્ફરન્સનો શું મકસદ છે?
કોન્ફરન્સનો મતલબ એવો છે કે સ્ટેડિયમ પેનલ એટલે કે કનૈયાભાઈની ટીમ, અમે એકચ્યુઅલી પરિવર્તન ટીમમાં લડ્યા છે બે વાર. અમારા પાંચ મેમ્બરો ત્યાં એ લોકોએ લઈ લીધા અને ગયા છે, અને એ પાંચ મેમ્બરોમાં અમે પાંચ અત્યારે અન્ય જે ભેગા થયા છે એને અમારે સમર્થન આપવું પડ્યું હેમંતભાઈની સ્ટેડિયમ પેનલને, જેમાં ઈશાબેનને અમારે આ સમર્થન આપ્યું છે. પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ એટલું જ હતું કે આ લોકોએ કરેલી ભૂલો, જે લોકો ભૂલ પણ કબૂલવા રાજી નથી, અમે સારા શબ્દમાં ગોળા ગોબાચારી નથી કહેતા, પણ એ ભૂલો જે સંસ્થાને લાયક નથી, જે સંસ્થામાં થવું ન જોઈએ એવા ઘણા કાર્યો કર્યા છે. એમાં હેમંતભાઈ પોતે બધાને જ હાથમાં લીધા છે, બે જણને ટર્મિનેટ કર્યા છે, ઘણી બધી ભૂલો પકડી છે, પોતાની દીકરીને પણ બધું જણાવ્યું છે અને એમની હયાતી બાદ બંને દીકરીઓ આગળ પગલું માંડ્યું માટે અમારે એમને સમર્થન આપવું પડ્યું કે બેટા, અમે સાથે છે, અમારા ક્રિકેટને એક સ્થળ પર લઈ જવું છે.
કાલે જે કોન્ફરન્સ કરી હતી ને આજે કોન્ફરન્સમાં શું ફરક છે?
ગઈકાલે મેમ્બરોને સમજવાના હતા, અમારે સમજાવવાની મેમ્બરોને જરૂર જ નથી, મેમ્બર બધું સમજે છે, પણ કાલે એમને સમજવા હતા, એમની હાજરી જ અમારી સમજણ થઈ ગઈ. એમની જે હાજરી હતી અને એમના મુખ ઉપર જે તેજ હતું અમારા પ્રત્યેનું અને એસાબેનની ટીમ પ્રત્યેનું જે તેજ હતું, એ તેજમાં જ અમારી જીત થઈ ગયેલી ગઈકાલે. અને આજે આ શહેરને તમામે તમામ પાંચ હજાર સભ્યો, સાડા પાંચ હજાર સભ્યો અમારા લાલભાઈ સ્ટેડિયમના, એના માટે કે એમને જાણ થાય કે શું ભૂલ થઈ છે, ક્યાં ટર્મિનેટ લેટર આ લોકોને ટર્મિનેટ કયા છે, ડોક્ટરને ક્યાં કાઢાયા છે, નિમેશભાઈને કેવો લેટર મળેલો છે, શું થયું છે, છ લાખમાં એકને અઢાર લીધા છે, બાકી રોકડા કેમ લીધા, આવી બધી નાની મોટી ઘણી બાબતો અમે જાણી છે અને દરેક વસ્તુ જાણવા માટે આજે પ્રેસ કોન્ફરન્સનો અમે સહારો લીધો છે.
આજ સુધી કોઈ આઈપીએલ આપણા સુરતમાંથી નહીં, આપણા સુરતમાં કોઈ આઈપીએલમાં ઇન્ટરનેશનલ ખેલાડી આવ્યા નથી, આજે સુધી કોઈ ખેલાડી ગયા નથી, એનું કારણ શું છે સર?
એનું કારણ એટલું જ છે કે એ લોકોની બેદરકારી હું નથી કહેતો, પણ પૂરતું ધ્યાન એ લોકોએ બીજા કામમાં આપ્યું છે, જે આ સંસ્થાને યોગ્ય લાગે નહીં એવા કામો કાર્યો કર્યા છે, જે હેમંતભાઈને ગમતા નહોતા. એમણે ધ્યાન આપવાનું હતું આ ક્રિકેટને એક સ્થળ ઉપર લઈ જવા અને એક મંચ ઉપર લઈ જવાની જગ્યાએ એમણે ફક્ત પોતાના જ કારોબારોમાં રસ ધરાવ્યો છે. પોતાના કાર્યક્રમો, પોતાની ઇમેજો ધરાવવા અને પોતાના સારા વખાણો થાય એના સિવાય એમણે કશું જ જોયું નથી.
શું લાગે છે હવે તમને લાગે છે કે તમારી પેનલો આવશે તો તમે ઇન્ટરનેશનલ ખેલાડી ઊભા કરી શકશો?
ઇન્ટરનેશનલ ખેલાડી આઈપીએલ થી લઈને ઉપર સુધી લઈ જઈશું દરેક છોકરાને. અને ખરા દાતાર હેમંતભાઈ છે, એમની બેન જ્યોતિબેન છે. બની બેઠેલા દાતારો માટે હવે ત્યાં કોઈ જગ્યા રહી નથી અને આ પેનલ યશાબેનની આવે છે એટલે અમારે કોઈ પણ સંજોગ એક સ્થળે લઈ જવાના છે. અને અમે કદાચ આમ તેમ થાય અને એ લોકો અમારે કઈ રીતે વિરોધ કરે છે અમને ખબર છે, છતાં પણ એક સ્થળ પર ક્રિકેટ અને ક્લબને લઈ જવાની પૂરેપૂરી અમારી તૈયારી છે.